जो 10,000 किलो का टैंक है, मतलब एक तरीके से ट्रक है, वो आप मोटरसाइकिल पर चढ़ा रहे हो, उसके बाद भी जो CNG का टैंक है वहीं का वहीं होता है, कोई भी सिंगल उसमें डेंट तक नहीं पड़ता है। तो ये कहीं ना कहीं क्वालिटी को दर्शाता है। और सबसे बड़ी बात, ये जो CNG tank Bajaj ने इसमें इंस्टॉल करके दिया है, ये कोई ऐसा टैंक नहीं है कि आप गाड़ी चला रहे हो और वो वाइब्रेट कर रहा है, ना ना ना, प्रॉपर चेचिस के फ्रेम के अंदर कवर करके उन्होंने इस फ्रेम के अंदर कवर करने के बाद इस पूरे टैंक को सही तरीके से बिल्डअप दिया है, एक सही तरीके से पैटर्न को फॉलो किया है। और मैं एक बात और बता दूं, ये जो बजाज फ्रीडम 125 सीसी की गाड़ी है ये आपके सामने अब आई है, पर मैं बता दूं बजाज कंपनी ने ये गाड़ी काफ़ी टाइम पहले ही बना दी थी, जो कि इसको टेस्टिंग के लिए गाड़ी पे रोड पर चला गया था।
બજાજની પ્રથમ સીએનજી મોટરસાયકલ ફ્રીડમ 125નું આદિત્ય ઓટો બજાજ અમદાવાદ ખાતે ધમાકેદાર આગમન. દેશના પર્યાવરણને ધ્યાનમાં રાખીને બજાજ ઓટોનું અનોખું આવિષ્કાર એટલે કે ફ્રીડમ 125 તેના વિશેષ સેફ્ટી ફીચર અને અનન્ય માઇલેજને લીધે સીએનજી મોટરસાયકલને સર્વત્ર બહોળો પ્રતિસાદ મળેલ છે. બજાજ ફ્રીડમ 125 કન્ઝ્યુમરને ઓપરેટિંગ ખર્ચમાં 50% સુધી નોંધપાત્ર ઘટાડા સાથેનું નવું અવતરણ અને પર્યાવરણ બચાવવામાં બજાજ સીએનજી બાઇકનું સફળતાપૂર્વક લોન્ચિંગ કરવામાં આવ્યું. આ પ્રકારની મોટરસાયકલની સરખામણીએ પર્યાવરણને વધુ અનુકૂળ રહે તેવી સવારી અને સીએનજી ટેન્ક અદ્યતન સેફ્ટી ફીચર સાથે આપવામાં આવેલ છે. બજાજની પ્રથમ સીએનજી મોટરસાયકલ ફ્રીડમ 125નું આદિત્ય ઓટો બજાજ મણિનગર અમદાવાદ ખાતે ધમાકેદાર આગમન થઈ ગયું. બજાજ ઓટોની નવી લોન્ચ થયેલી વિશ્વની પહેલી સીએનજી મોટરસાયકલ ફ્રીડમ 125ના પહેલા વેચાણની જાહેરાત કરતો આશરે 225 સીએનજી બાઇકનું એડવાન્સ બુકિંગ થઈ ગયું. બજાજ ફ્રીડમ 125 માટે આવેલી 1000+ ઇન્ક્વાયરીએ તો આ વાતનો પુરાવો છે કે બજાજ ઓટોમાં કસ્ટમરને અતૂટ વિશ્વાસ અને સસ્ટેનેબલ મોબિલિટી વિકલ્પ તરીકે સીએનજી તેમની પહેલી પસંદ છે. 2 કિલો સીએનજી ફ્રીડમમાં 210 કિમીથી વધુ રેન્જ આપે છે અને તેની સાથે 2 લીટર પેટ્રોલ ટેન્ક તો છે જ, જે કુલ રેન્જ વધારીને 330 કિલોમીટર ચાલે છે.
आपकी 210 से 230 किलोमीटर एक टैंक, मतलब 2 किलो CNG जब आप डलवाएंगे इस बाइक में तो ये 230 भी चल सकती है और 220 भी चल सकती है।
હું જયેશ પંડિત. મારો આ આદિત્ય બજાજનો આખો અર્બન એરિયાનું બધું ઓપરેશન સંભાળવાનું મારી જવાબદારી છે. અને સીએનજી બાઇક જે આજે લોન્ચ થયું છે એનું અમને બહુ બહુ બુકિંગ્સ મળ્યા છે. 126 બુકિંગ ઓલરેડી થઈ ગયા છે અને 126 બુકિંગ પ્લસ વોકિંગ એટલા બધા છે, હજી ગાડી આવી નહીં અને અમારી પાસે ઓલરેડી 126 બુકિંગ છે. અને આ સીએનજી બાઇક મને તો બહુ ફ્યુચર સીએનજી બાઇકનું જ લાગે છે, કારણ એ બાઇક જે છે એ 350, એકવાર તમે ટેન્ક ફૂલ કરો, ટેન્ક પણ નાની જ છે, 2 લીટર પેટ્રોલ અને 2 કિલોગ્રામ સીએનજી, એ એટલો તમે ભરો તો તમને 350 કિલોમીટર સુધી કશું જોવા નહીં પડે. 350 કિલોમીટર તમે આરામથી ફરી શકો. એટલે આ સીએનજી બાઇકનું ફ્યુચર જે છે બહુ જ બ્રાઇટ છે અને પોલ્યુશન ફ્રી છે. મેઇન તો એન્વાયરમેન્ટ માટે બહુ સારું છે અને આ ફર્સ્ટ બાઇક છે જે બજાજે લોન્ચ કર્યું છે.
कंपनी ने बताया है 120-25 की माइलेज आपको CNG में मिल सकती है। लेकिन अगला सवाल कि भाई पेट्रोल पर कितने की माइलेज देगी, तो भाई पेट्रोल में ये कंपनी के अनुसार 65 तक की माइलेज दे सकती है।
હું સુજીત છાપિયા, આદિત્ય બજાજનો ઓનર છું અને આજે અમે બજાજની પલ્સર 125 સીસી સીએનજી બાઇક લોન્ચ કરી છે, બરાબર છે. અમારું આદિત્ય બજાજ અમદાવાદમાં 4 લોકેશન ઉપર કાર્યરત છે. એક મણિનગર છે, બીજું ઓઢવ, ત્રીજું બાપુનગર અને ચોથું નરોડા. આ ચારે જગ્યાએથી આપને બજાજની બાઇક પરચેસ કરી શકો છો અને આપની બાઇક સર્વિસ પણ કરાવી શકો છો. આના સિવાય અમારું સાણંદમાં પણ અમારો શોરૂમ છે અને ત્યાં આગળ પણ બાઇકનું વેચાણ અને સર્વિસ થાય છે. હવે આપ જો જાણવા માંગતા હો કે આજે જે અમે બજાજ ફ્રીડમ 125 સીસી જે લોન્ચ કરી છે એની ખાસિયત શું છે, તો વિશ્વની સૌ પ્રથમ સીએનજી બાઇક જે છે કે જે બજાજ કંપનીએ લોન્ચ કરી છે. અને આની અંદર સૌથી મહત્ત્વની વસ્તુ એ છે કે આ બાઇક માત્ર સીએનજી ઉપર નહીં પણ એની સાથે સાથે પેટ્રોલ ઉપર પણ વર્ક કરશે. આની અંદર તમે એક રીતે જો તો હાઇબ્રિડ પણ કહી શકો છો, કારણ કે 2 કિલો સીએનજી છે અને 2 લીટર પેટ્રોલ છે. 2 કિલો સીએનજી એમાં 1 કિલોની અંદર 102 કિલોમીટરની એવરેજ રહેશે, એટલે કે તમે 2 કિલોની અંદર 204 કિલોમીટર જઈ શકો છો. અને પેટ્રોલ 1 લીટરમાં 65 કિલોમીટર, એટલે કે 2 લીટરમાં 130. ઓવરઓલ તમે 4 લીટર, 2 કિલો ગેસ અને 2 લીટર પેટ્રોલની અંદર ટોટલ 334 કિલોમીટર સ્થળ તમે ડિસ્ટન્સ કાપી શકો છો.
लेकिन आप ये मानकर चलें कि 60 से 80 के बीच में इस बाइक में पेट्रोल में आपको माइलेज मिल जाएगी।
કેમેરામેન હર્ષદ રણાસનિયા સાથે અશ્વિન લિંબાચિયા, Bharat mirror, Ahmedabad.